ખેડૂત મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો માત્ર એક લાખ એસી હજારમાં મળી જશે. જી આ મિત્રો, એક લાખ એસી હજારમાં આ ટ્રેક્ટર મળી જશે. એન્જિન ગેર હાઇડ્રોલિક નેવું ટકા, બેટરી કમ્પ્લેટ, વાયરિંગ બધું કમ્પ્લેટ, સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ક્યાંય પણ સડો પણ નથી, ટોટલ જવાબદારી અને ખેડૂત મિત્રો માટે સારામાં સારું. તમે ટ્રેક્ટર રૂબરૂ ચલાવીને પણ લઈ જવાની છૂટ છે તેવું ઓરિજિનલ આખું ટ્રેક્ટર જોવા મળશે. હું તમને વિડીયોની અંદર હું બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અને તેમના ઓનર છે કૌશિકભાઈ વનરાજભાઈ. ટ્રેક્ટરના સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર પાંચ છના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન હાઇડ્રોલિક નેવું ટકા કન્ડિશન, આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી, આખું જનરલ બનાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જોજો, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી, વાયરિંગ બધું કમ્પ્લેટ, સ્લેપ સ્ટાર્ટ, સીટ છત્રી પણ તમે જોઈ શકો છો સારા જોવા મળશે. પંખા પણ કમ્પ્લેટ છે, બોનટ પણ એકદમ સારું તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો નથી અને ફૂલ જવાબદારી. ખેડૂત મિત્રો માટે સારું, તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ટ્રેક્ટર લઈ જઈ શકો છો. કિંમત અંદાજિત એક લાખ એંસી હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કૌશિકભાઈના, વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.